જય માતાજી. 75માં પ્રજાસત્તાક દિવસની આપ સર્વેને અંતઃકરણથી શુભકામનાઓ. આ વર્ષનો પ્રજાસત્તાક દિવસ બધા જ ભારતીયો માટે ખૂબ જ મહત્વનો રહ્યો છે. હાલમાં થોડા સમયમાં ભારતમાં એક ખૂબ જ સકારાત્મક વલણ જોવા મળી રહ્યું છે. જે રીતે બધા ભારતીયોએ રામલલ્લાને આવકારવા એકજૂટ બન્યા એ એક ઐતિહાસિક દ્રષ્ટાંતને પાત્ર છે. ભારતની એકતા અને ગૌરવના પડઘા સમગ્ર વિશ્વને નોંધવા પડે એવા પડ્યા છે. આવનાર સદી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના પુનરુત્થાનની છે અને સમગ્ર વિશ્વ તેનું સાક્ષી બનશે. 75માં પ્રજાસત્તાક દિવસે આપણા માટે ખૂબ જ મહત્વનો છે એ માટે પણ, કારણ કે ભારતના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ભારતીય સેના, ભારતીય નૌકાદળ અને ભારતીય વાયુસેનાની સર્વ મહિલા ત્રિસેવા ટુકડી કર્તવ્ય પથ પર એક સાથે પરેડ કરી ઇતિહાસ રચશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની સરકારનું આ પગલું પ્રજાસત્તાક દિવસની ઉજવણીને મહિલા કેન્દ્રિત બનાવીને માત્ર લિંગ સમાનતા તરફ નહીં, પરંતુ આ પગલાંથી દેશની દરેક મહિલાઓના અતૂટ સમર્પણ અને પ્રતિબદ્ધતાને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. જનનીમાં ભારતીને સત સત વંદન. આપ સૌને મારા જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ.